રથયાત્રા અગાઉ અમદાવાદ ક્રાઈમ બ્રાંચ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું. Story report by Chirag Patadiya, Ahmedabad.
Jagannath યાત્રા થવાની છે તે અનુસંધાને અમદાવાદ પોલીસ ખૂબ જ મહેનત અને ખૂબ જ સારી રીતે પૂરતો પ્રયત્ન કરી રહી છે. તે સાથે સાથે જે મૂવિંગ બંદોબસ્ત હોય છે, જે આખી રથયાત્રા કાઢવાની જવાબદારી હોય છે, એમની બંદોબસ્તની તેમજ અગાઉની કામગીરીની તકેદારીની જવાબદારી ક્રાઇમ બ્રાન્ચ ઉપર હોય છે. તે અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચે છેલ્લા 2-3 દિવસમાં ખૂબ જ સારી રીતે મહેનત કરી, ઘણા બધા હથિયારોના કેસો શોધ્યા છે. અગાઉ જે વોન્ટેડ મોટા ગુનેગારો હતા એમને પણ પકડ્યા છે, ભાડુઆતની ચેકિંગ થઈ છે અને અમે તમામ પ્રકારની ટેકનિકલ અને હ્યુમન આપણા જે રિસોર્સિસ છે એમનો આપણે વધારીને મહેનત કરીએ છીએ. તે સાથે સાથે આપ સૌનો જણાવવા મને ખૂબ જ સારું લાગે છે કે અમે જે કોઈ પણ પ્રકારની ભગદડ ના થાય કે સ્ટેમ્પીડ ના થાય તે માટે આપણે એક સ્પેશિયલ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ યુઝ કરીને એન્ટી સ્ટેમ્પીડ, એન્ટી ક્રાઉડ્સ, એમાં જે ઘણા યુવા લોકોનો જે સ્ટાર્ટઅપ્સ છે અને એ લોકો આ દિશામાં કામ કરી રહ્યા છે તેમનો સાથે જોડાઈને અમે એ લોકો કર્યું છે. અને જે ગઈકાલે અમારા મંદિરમાં મિટિંગ થયેલી હતી ત્યાં પણ ઘણા બધા ડ્રોન્સના ડેમોન્સ્ટ્રેશન આપવામાં આવેલ હતો અને એ ડ્રોન્સમાં જે ડેમોન્સ્ટ્રેશનમાં લાઈવ ફૂટેજ આપણે એનાલિસિસ કરી હતી એ આપ સૌશ્રીના સાથે અત્યારે શેર કરવામાં આવશે. અને આપણી કોઈ પણ મીડિયાના ભાઈઓ અને બહેનો મારફત અમારી એ જ રજૂઆત છે કે કોઈ પણ લોકો છે એ બહુ સારી રીતે શાંતિપૂર્વક એ ભગવાન શ્રી જગન્નાથની યાત્રામાં જોડાય અને કોઈ પણ આપશ્રીના ધ્યાન ઉપર મુદ્દા આવતો હોય તો ક્રાઇમ બ્રાન્ચમાં જાણ કરવાની વિનંતી છે.
બાબતોમાં કરવામાં આવશે.
આપણે જે ડ્રોનની ફૂટેજ હોય છે એમાં બે પ્રકારના આપણે બેઝ એનાલિટિક્સ હોય છે અને એક વિડીયો ફૂટેજ બેઝ એનાલિટિક્સ હોય છે. વિડીયો ફૂટેજ એનાલિટિક્સ એટલે જે લાઈવ સ્ટ્રીમિંગ થતી હોય છે એમાં શું શું કામગીરી ચાલતી હોય છે, દાખલા તરીકે નંબર પ્લેટ રીડર હોય કે હેડકાઉન્ટ રીડર હોય કે કેટલા લોકો અવર જવર કરી, અથવા જે ડ્રોનની હાઇટ હોય છે જે પ્રમાણે અને સીસીટીવી કેમેરા મુકાયેલા હોય છે એમાં આપણે ડિસ્ટન્સ મેજર કરીને એ ડિસ્ટન્સમાં એક સમયમાં કેટલા લોકો કઈ દિશામાં પસાર થઈ રહ્યા છે એ એનાલિસિસથી આપણે એઆઈની મદદથી આપણે હેડકાઉન્ટ મળતા હોય છે અને ડેન્સિટી આપણે ખબર પડી જાય છે કે કઈ દિશામાં જાય છે. તો એથી અમારા જે સતત લાઈવ મોનિટરિંગ ચાલુ રહેશે અને કોઈ પણ પ્રકારની આપણે શંકા લાગશે કે કઈ ઇસ્યુ થઈ રહ્યા છે તો અમે તાત્કાલિક એમને અટકાવી શકીશું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.